અને હું તો કહું ઓટલા ઉપર તમને ભગવાન આના કોઈ પુરાવા ના હોય. આજ આપણને હવા વાય છે તો સ્પર્શ થાય કેવી છે, ઠંડી વાય છે, હવા સરસ આવે છે, હવા છે ને. પણ એની એ ટાયર ફૂટી ગયું હોય, પંચર પડ્યું હોય કે એ હવા ભરીને નાખી દેવાય ટાયરમાં? નહીં આવે, હવા જ છે. એમ કંઈક વ્યવસ્થા થઈ છે એવી, એમ આ કંઈક વ્યવસ્થા કંઈક નિમિત્ત બન્યા છે. અમે કોઈના દુઃખ દૂર નથી કરતા. જો સાચા ભવન સાચા મનથી અહીંયા આવ્યા છો ને, તો આજ નહીં તો કાલે મારો ઠાકર એ તમારા દુઃખમાં ભાગ કરવા આવશે. વધુ સમય નથી લેતો, તમે બધા સમજદાર છો. કદાચ ના સમજાણું હોય તો આપણે કંટ્રોલ કેબિન મૂક્યું છે, કોઈ અજાણ્યા માણસને ના પૂછતા, કારણ કે તમને એવું થાય બાપુની આગળ પાછળ ફરતો હતો એ કોક બાપુનો ખાસ, મારો કોઈ ખાસ છે જ નહીં, હું એકલો જ છું. એના જેવું જેવું કાર્ય છે એ જવાબદારી હોય કે મેં મારા માથે કંઈ રાખ્યું નથી. આ મંદિરમાં જેટલું આવે છે જેટલું જાય આપણે કંઈ લેના દેના નથી. આપણને એટલે ખબર છે ઠાકર જે બોલાવડાવે એ બોલવાનું છે, થાય તો કોકનું ભલું કરવાનું છે અને હવે ટિફિન લઈ નોકરી જવાનું છે. આકાલ દુનિયા એવું ના કે મંદિરનું ખાવા આટું પડ્યા રહે, સમજાય ને? આ એમ ઘરેથી ટિફિન લાવીને ખાવી આપણે. કરજો એક દાડો થાય તો થશે. અને જે કોઈ બેઠા છો ઘરે નાનો મોટો પ્રસંગ તો કાઢ્યો જ છે ને. કોઈ દીકરા દીકરી પરણાયા છે, કોઈ શ્રીમંત કર્યું છે, કોઈ હગાઈ કરી છે. એક નાનકડો પ્રસંગ કાઢો ને એટલે માણસ 5 વર્ષ પાછળ જતો રહે. તમે જોજો, જતો રહે છે કે નથી જતો રહેતો? કોઈની આર્થિક પરિસ્થિતિ સારી હોય તો એ 2-5 લાખ કમાણો હોય જેમાં વપરાઈ જાય, નવેસરથી કમાવાનું ચાલુ થાય. થાય છે કે નથી થતું? હા, તો અહીં દાડો ઉગે 10 થી 12 હજાર લોકો પ્રસાદી લે છે. અમે કોઈ પાછળ ન પડ્યા, આગળ વધ્યા છે. ચમ કે અમારો ઉદ્દેશ્ય સાચો છે. એટલે આટલું મગજમાં ફિટ કરવાનું છે, બીજું કઈ નહીં. અને એક દી તો કરજો, સોમ મંગળવાર ભેગો થાય ને, આ તો અત્યારે ભીડ ઓછી છે, ભગવાને કંઈક દયા કરી તો છૂટક છૂટક માણસ આવે, જથ્થાબંધ ના આવે. નકર એક રાતમાં 10-10 હજાર દારૂડિયા આવતા રહે. અને એવા અવધૂત બનીને આવે ને કે મોજમાં જ હોય કે છેલ્લી વાર બંધ કરવા જવાનો છે, 2 ઠેલી વધુ પી લો, કાલથી બંધ જ કરવાનો છે. હા, ઘણા બધા રિક્ષા મૂકીને લઈને આવ્યા હોય, પાછો ઉતરી જાય કરંટ ચડાઈ લેવાનો. બાપુ નોકરી મોડા આવવાનું થયું હોય, આપણે આમાં મોડું ના થવું જોઈએ, કાંટો કાંટો જ રહેવો જોઈએ. હવે એવા માણસોને હેન્ડલ કરવાના, એને પોતાના કપડાનું ભાન ના હોય. હવારમાં જાય ને એ ધાબળા ને એ બધું સંડાસ બાથરૂમમાં નાખી જાય, એ અમે જાતે ધોયું છે. કરજો એક વાર.
ઘરમાં એક દારૂડિયો હોય તો બોલાવાતો નથી. ઝાપટ હે ને, કાં તો કાચ ફોડી નાખે, ટીવી ફોડી નાખે, આ તે. અને પછી ઉતરી જાય તો એનો એ રોવા માંડે, મારે આ નતું કરવાનું પણ મારી થઈ ગયું. આપણને દયા આવે, સારું કાલથી બટા આ ના કરતો. પા આજે 6:30 વાગે તાર 10-12 પોટલીઓ સડાય છે. આવાને અહીં સુધાર્યા છે. અમે નહીં આની, અમે તો નિમિત્ત બન્યા. એટલે વાતો થાય, કોઈને જાણ્યા વગર કોઈની ટિપ્પણી ના કરવી. અને જાણવાનો શોખ હોય ને તો રૂબરૂ આવી જવાનું, એમાં એમ બેઠા. આ ખાખરાની ખિસકોલી અખરોટનો હું હવા આવે, સમજાય ને? કોઈ નાચી નીચું જ નથી, બધા લોહી હરખું જ બનાવ્યું છે. પણ જ્યાં ભૂલી જવાનું આવતું હોય છે ને ત્યાં ખાનદાન માણસ ભૂલી જતો હોય છે. આ લોહીના ગુણ છે. નબળું વિચારે એ નબળો માણસ. આમાં કઈ સર્ટિફિકેટ ના હોય, તમે ઊંચા તમે નીચા તમે આવા તીચા, આ કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ ધર્મવાદ નથી. તમે બધા મનુષ્ય છો ને પહેલી જાતિ મનુષ્યની છે. અમે મનુષ્ય જાતિને ઓળખીએ છીએ, બીજી નહીં. આ કોઈએ જોયું કે વીઆઈપી માણસ હે એના ડાઇનિંગ ટેબલ ઉપર ખવડાવો, ગરીબ માણસ હેઠે બેસે. બધા પોતાનો અહમ જાપા બહાર મૂકીને આવજો, હું કઈ નથી એવું વિચારીને આવજો તો મારો ઠાકર તમને મદદ કરશે. અને હું કંઈક છું એવો ભ્રમ હોય તો અહીંયા આવતા નહીં, અમારે કઈ જરૂર નથી. સમજાય? એટલે સમયનું વધુ નથી લેતો, પણ અગત્યની જાહેરાત એ કરી દઉં કે અહીં અમારી સાનિધ્યમાં છેલ્લા 8 મહિનાથી આપણે રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા જે થેલેસેમિયાગ્રસ્ત, કેન્સર પીડિત, જે નિરાધાર માણસ કે સક્ષમ હોય, જેને રોજ અઠવાડિયે 10 દિવસે 15 દાડે બ્લડ ચડાવવું પડતું હોય, એવો આપણે વિના મૂલ્યે આ બ્લડનો કેમ્પ છે. સમજાય? અને સાયન્સ ગમે એટલી ટેકનોલોજીમાં જતું રહ્યું, હજુ લોહી નથી બનાવી. એટલે આપણને જો શરીર સારું આપ્યું હોય અને તમારું મન રાજી હોય તો અમે નથી કોઈ પ્રેશર આપતા કે શરીરની સક્ષમતા સારી હોય, આ એવા માણસોને મદદ કરે છે, એક રૂપિયો નથી લેતા લોહીના. અમે ચેક કર્યું છે. અને તમે આપો કે ના આપો, અમારો ટોલ ફ્રી નંબર છે. કદાચ તમારા સગા સંબંધીને કે તમને ગમે ત્યારે લોહીની જરૂર પડે, અમારો નંબર ડાયલ કરજો. ગુજરાતમાં ગમે ખૂણે 20 મિનિટમાં લોહી પૂરું પાડ્યું.
કઈ કરવું છે એટલે ભાઈ એવું ના કહેતા બાપુ એ એક ટાઈમ ખવડાવ્યું લોહી લઈ લીધું તો ના આપતા. પણ જો પોતાની શરીરની સ્વાસ્થ્ય સારું હોય અને જો આપણા 100 ગ્રામ લોહીથી કોઈને જીવન દાન મળતું હોય ને તો રક્તદાન મહાદાન છે. બાકી બીજા દાન પછી. હા, અને ઘણા એ લોકોએ હાજા નરવા કરીને પાછા હમા કરીને રિપેરિંગ કરીને મોકલી દીધા ધંધે. સમજાય ને? એ પ્રયાસ કરો, મટવો ના મટવું એ ઈશ્વરના અધીન છે. દવા ને દુવા બે કરવી. આ ઘણી જગ્યાએ આપણે તાવની 3-4 વાર દવા લેવા ગયા હોય તો ન મળતો. એટલે બીજા માફક આવે એ દવા આપણને લાગુ પડી જાય એવું જરૂરી નથી. એમ તમે અહીં 2-3 વાર આયા, તમને આ માફક આવ્યો કે ના આવ્યો એ જાણે, ના માફક આવે નહીં આવવાનું. અને આપણને એમ થાય કે આ પેલા જેવું છે, છોકરા ક્યાંક ફોરેનમાં રહેતા હોય 5000 ના જોડા લાયા હોય, આપણો 8 નંબર હોય ને એવડા 5 નંબર ના લાયા હોય, પરાણે પગ નાખો, જોડા હારા હે પણ મારા માપના નથી. એમ જો તમે એના માપના હશો ફિટ થઈ જશો, પરાણે પગ ના નાખતા. સમજાય ને? અને એ તો દયાળુ છે, એડજસ્ટ કરી લે છે એકાદો નંબર આગો પાછો, પણ બહુ કદ મોટો ના રાખતા. હા, એમ એટલે સમય નથી લેતો. જે કોઈને સ્વેચ્છાએ લોહીનું કદાચ દાન આપવું હોય તો આપજો, ના આપો તો જય છે, ના આપો તો જય છે. બીજું અગત્યનું એ કહી દઉં કે તમે જે ભૂમિકા ઉપર બેઠા ને, આ ભૂમિકા એટલી પવિત્ર છે જ્યાં દાદાએ પોતાનું બલિદાન આપ્યું છે. જો આ જગ્યાની રજય કદાચ અજાણતા તમારા કપડે ચોંટી હશે ને, અને જૈન ઘરે કપડા કદાચ જ્યાં કઈ બેસો સોફામાં સેટીમાં અથવા તો કપડા બદલશો અને એ રજ જો તમારા ઘરમાં પડશે ને, તો મારો ઠાકર એવું કહેશે 3 પેઢીની ઊંધે હોય તો એ ઘરની બહાર નીકળી. પછી ખોતરી ખોતરીને ઠેલીઓ ના પડતા, નકર કઈ નહીં થાય. અજાણતા આવી હોય તો. આ ઘણા એમ થાય કે આખા ઘરમાં વેર દેવી હટ ઊંધે નીકળી જાય, એમ કઈ ના થાય. સમજાય કે તમારી આસ્થા નહીં, તમારા ઘરે અગરબત્તી કરો, એક ભભૂતિ પીવો. અમુક અમારે જૂના કુંડ છે જે 6-8 મહિને હવન થયા હોય એવા, તો ઘણા એમાં ઠેલ્યું ભરે. આપણે ક્યાંય રહેવા દો એટલે એમાં કૂતરા હોય, કારણ કે અમે એકવાર લઈ ગયા તો અમને ફેર છે, તમને ફેર હોય તો રોજ લઈ જાઓ, અમને શું વાંધો. એટલે આવું મગજમાં ના છે. એ તો દયાળુ છે, તમે અજાણતા ભરી હશે તો એ રિઝલ્ટ આપવાનો છે. તો મગજમાં એવું લઈને ના જઈશો કે આ ઠેલી ભરતા જઈએ તો આપણે કાયમ દુઃખ જતું રહે. તો અમે આખા ગામમાં ના સાઠ સાઠ કરીએ તો બકડા ભરી.
સમજાય ને? એટલે આ જગ્યામાં જે કઈ આનંદ આવે રોકાજો, બધી વ્યવસ્થા ફ્રીમાં છે. ઉતાળ હોય, આગળ કોઈ દેવસ્થાને જવાનું હોય તો જજો, અમને કોઈ વિરોધ, પણ મહેરબાની કરીને હવે અહીં ઊભા થઈને ફોટા પડાવવા ના આવે. આગળ એને એમ કહે કે આટલા બધે દૂરથી આવો, એક ફોટો નહીં પાડવા દો. તમે અત્યારે બધી ટેકનોલોજી છે, યુટ્યુબ ઉપર ઘણા ફોટા રખડે છે, એમાં સેટ કરી દેજો. તમારે કોઈ ભગાવાલા આવશે તમ હું તમારને સારું લાગે ઘડી ખોટું બોલી, આ મારા અંગત જ છે. રાજી રહે.